નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અફઘાનિસ્તાનના વિવિધ પ્રાંતમાં ભારે વરસાદ અને હિમવર્ષાનો કહેર જોવા મળ્યો છે. ભારે વરસાદ અને હિમવર્ષાના કારણે ઓગણચાલીસ લોકોના મોત થયા છે, જ્યારે ત્રીસથી વધુ ઘાયલ થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ન્યૂઝ એજન્સીએ જણાવ્યું કે અફઘાનિસ્તાનમાં ભારે વરસાદ અને હિમવર્ષાદમાં સામે ઝઝૂમી રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે ભારે વરસાદ અને બરફ વર્ષાએ તેમના જીવનને પૂરી રીતે પ્રભાવિત કર્યા છે, જેનાથી તેમણે ઘણું નુકસાન થયું છે અને જાનવર પણ માર્યા ગયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક અન્ય રહેવાસીએ સરકારી સહાયતા પર ભાર મૂક્યો હતો અને તેમણે કહ્યું હતું કે પ્રભાવિત લોકો સુધી જલ્દી મદદ પહોંચાડવામાં આવે. ડિસ્ચાર્જ મેનેજર મંત્રાલય પ્રવક્તા જનાને સોયકે જણાવ્યું હતું કે જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હિમવર્ષાદના કારણે હજારો પશુધનના મોત થયા છે. પ્રવક્તાએ કહ્યું કે તાજેતરની હિમવર્ષા અને વરસાદના કારણે છસો ને સાડત્રીસ રહેણાંક મકાનો સંપૂર્ણપણે અથવા આંશિક રીતે નાશ પામ્યા છે અને ચૌદ હજાર પ્રાણીઓ માર્યા ગયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.